આ તારી આજ તો આ ભેહ મળીએ નહીં લઈને ભુવાજી પાસે જાતો આવું, કોક જોવરાવતો આવું.
આવો મગન,
હા,
આ તો અડધી રાતે કેમ ના ઉપડ્યા?
મારે ભુવાજી પાસે જવું નહીં એટલે ભુવાજી પાસે જોવરાવા જઉં છું.
એટલે ભુવાજી હાજર હશે કે નહીં હોય?
હશે હશે, મેં ફોન કર્યો તો કે હું તો હાજર જ છું.
સારો ટાકો.
એટલે ભુવાજી તા બેઠા ને. ભુવાજી જય માતાજી.
જય માતાજી. હારું કર્યું તમે આ, હું તો થાઈલેન્ડ જવાનો હતો.
જય માતાજી ભુવાજી.
મગન તમારે ભૂલા પડ્યા
ભુવાજી તમારું થોડું કોમ હતું.
શું?
મારે દસ દાડાથી ભેંસ જોવા હાલતી નહીં, કોઈ હોય તો જોવો ને.
હાઈડ માતાજી પૂછો. માન મનમાં એક વાત આવી છે, ઈ હોય તો આ શું બને?
હા ભુવાજી. વેણ બાવી.
કેટલા ગણનું? આ ગણાય એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ ને અગિયાર છે ને?
સે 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 હો ભુવાજી.
બે સાડે તો હજાર.
હાલે
ભુવાજી અમારે ભેં હવે રેડી જોવા ચાલશે ને?
હા, રેડી દુવાઈ છે.
હો
જો ભુવાજી ચા.
બસ રાજ, બસ બસ બસ.
ના બસ હું નહીં પીતો.
હું લઈ લઉં થોડો.
લ્યો ભુવાજી તાર હવે અમે હેડો.
હારું લ્યો, લાવ લાવ.
આવજો, જય માતાજી.
જય માતા.
અરે દોરાઈ તો જા છે પણ મટી જાય સાવ. બીજે દાડે આવશે. મારા બેટે કોઈ પેરમણી એને આલી મન તો બીજે દાડે આવે ને તાર લેવી છે. લુગડો લાવે છે નવો. દોડો તારે, હું એને આકડો મારે થાઈલેન્ડ આવશે, ગાડી આવી ગઈ છે. રડો તમે.
આ ભુવાજીએ શોખ પાડી એટલું સારું, ન કે જો સવારમાં હું જોઉં તો દોવા દે તો સારું, ન પછી આપણી બે બે પાહા જો રેડી.
હમ હમ
હવે ઘરે જઈને હુઈ જશું શાંતિ.
સારું.
અલ્યા શું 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 ચા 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 અરે તું તો ચા દે ભૂત, ચા દે ચા દે ભૂત.
ભુવાજી ભુવાજી ભૂત આવ્યું, આવ્યું આવ્યું આવ્યું. ના ના હું નહીં આવું. ના
લ્યા અલ્યા કૂતરું છે, કૂતરું. ભાઈ ભાઈ
ના યાર યાર હતું યાર.
એ તો મારા અરે અરે
ના મને બીક લાગે, પણ મને બીક લાગે હે.
બતાવે લાગે, મને નથી લાગતું. ચા દે ભૂત બતાવતી મને તું.
યા યા યા
ચીરે કપડા કોઈ નો ભમાઈશ પાછો. તારે શું ટાઈટ ચડી છે?
ના બ બ બ બ
ચા દે ચા દે. અલ્યા ગાય છે, ગાય ગાય છે ભાઈ.
ના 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 ના.
અલ્યા આપણું દે.
ઓલે હાસો એ બારી બધા એ એ એ પથારી પથારી મારી જોવા દે.
ઓ
સગને ફોન કરી દીધી.
ફોન લોક
આર્યો. લે પણ લે આતા.
લાવો. હલો.
હલો.
હલો સગના.
હા.
કેટલા પહોંચ્યો?
કરી.
ભુવાજીને ઘરે તો ટચમાં.
ચમ ચમ શું થયું?
એ કોમ હતું તેમાં હતા એમ.
સારું.
લે લે ફૂડે.
યે પણ ચાલો આવવાનો તે.
એટલે આમ મરતુલું મરતુલું આવતું હશે તો યાર મને ખબર છે યાર.
ઉએ લે આયો.
હા હા આયો.
શું થયું લે?
એ
શું થયું બોલો?
કોણ પુશ?
શું થયું લે?
મેં જાતો હતો ને એટલે બસમાં મને ભૂત દેખાણું, એટલે હું ભુવાજી પાસે, ભુવાજી કે ના હોય, અમે લાકડી લઈને ગયા ને એટલે શું જોયું, મોટું બધું ભૂત હતું. એટલે એના કોણ તો બુઢા હાથીના જેવડા આવે ને એવડા. એ અમે બે તો એ તેવા ધડીનો કે ના, અમે કીધું હવે કોઈક દેવ દુઃખનું હોય ને તો જોવું આવે એમ.
અને માર તો પગે ભાઈઓ પૂરો બાતાલા.
તો જુઓ આપણે
આપણે શું હે અત્યારે?
આપણો આપણો બુવાજી આપણે હવે અને વેણ આવે કે નહીં તો હાથનું ભૂત છે તો તો વધારવા તો કોક તમારે મસ્તી કરી રેડી.
હા હા હા
હમ
વેણ ને.
તો તમારા ભાઈ ભૂત છે ફાઇનલ લઈ ગયું.
હવે આપણે વેણ તો આલ્યું કે પૂછશે તો આપણે કાલે દાડે ઉજે માતાએ બે અગરબત્તી નારિયેળ કરી ગયો એટલે કોઈ ભાષે નહીં ભૂત.
હવે
ના વાતને આપણે ઠેઠથી ખબર મજા અને મગના તું તાર કરી દે, સગના તું તાર કરી દે.
લેવડો.
હે. ચાલ.